પાસોદરા વિસ્તારમાં કાર પાર્કિંગ બાબતે તોડફોડ અને મારામારી, મહિલાઓ પણ તોફાનમાં સામેલ.
પાસોદરા વિસ્તારમાં કાર પાર્કિંગ બાબતે તોડફોડ અને મારામારી, મહિલાઓ પણ તોફાનમાં સામેલ. સુરત પાસોદરા વિસ્તારમાં સોસાયટીમાં તોડફોડ અને મારામારી. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ગત રાત્રે ભારે તોડફોડ અને મારામારીની ઘટના બની છે. મળતી માહિતી અનુસાર કાર પાર્કિંગને લઈ મહિલા અને પુરુષોના ટોળાઓ સોસાયટીમાં તોફાન મચાવ્યું હતું. ટોળાએ ગાડીઓના કાચ તોડી નાખ્યા, બેટ, પથ્થર તથા લાકડાથી મારામારી કરી હતી. આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે ટોળું એક સાથે આવી ગાડીઓ પર તોડફોડ કરી રહ્યું છે અને કેટલાક લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ હિંસક મારામારી થઈ છે. મહિલાઓ પણ આ તોફાનમાં સામેલ રહી હતી, જેનાથી ઘટના વધુ ગંભીર બની હતી. લસકાણા પોલીસને ઘટના અંગે જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી રાયોટિંગનો ગુનો નોંધ્યો છે અને આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરવામાં આવી રહી છે અને સ્થાનિક લોકોના નિવેદન પણ લેવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. સ્થાનિક રહેવાસીઓએ સુરક્ષા વધારવાની માંગ કરી છે અને પોલીસને કડક પગલાં લેવા અપીલ કરી છે. પોલીસ દ્વારા પણ સોસાયટીમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં આવા બનાવ ન બને તેની ખાતરી આપવામાં આવી છે.